માડકા ગામે શિવકથામાં ભાવિક ભક્તોનું મેરામણ ઉમટ્યું. શ્રાવણ માસના પવિત્ર અવસર પર માડકા ગામે આયોજિત ભવ્ય શિવકથા સપ્તાહને આજે છઠ્ઠા દિવસે પૂરેપૂરી શ્રદ્ધા, ભક્તિભાવ અને ઉત્સાહ સાથે ઉજવાઈ રહ્યો છે. ભગવાન આશુતોષ શ્રી માયેશ્વર મહાદેવની ધામ ખાતે ચાલી રહેલી આ કથા દરમિયાન દરરોજ સવારથી સાંજ સુધી ભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળે છે. કથા મહોત્સવના છઠ્ઠા દિવસે વિશેષ પ્રસંગે આઝાદ ફિલ્ડ પ્રમુખ પત્રકાર હાર્દિકસિંહ રાજપૂત તથા રાણાભાઈ પારેગી, દશરથભાઈ ઠાકોર થરાદનું આયોજકો તથા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પત્રકારોને ફુલહાર પહેરાવીને શાલ અર્પણ કરી તથા તાળીઓના ગડગડાટ સાથે આવકારવામાં આવ્યા હતા. સ્વાગત સમારોહને સંબોધતા આયોજક મંડળના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે માડકા ગામની ધરતી પર યોજાતી આ શિવકથા માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સામાજિક સમરસતા અને એકતાનો સંદેશ આપે છે. આ પ્રસંગે ગામના આગેવાનો તથા સેવકગણ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કથા મહોત્સવ દરમિયાન પૂજ્ય વક્તાશ્રીએ શિવપુરાણના વિવિધ પ્રસંગો વર્ણવીને ભક્તોને જીવનમાં સદાચાર, ભક્તિ અને સદ્ગુણ અપનાવવાનો સંદેશ આપ્યો હતો. દરરોજ કથા મંડપમાં સવારથી સાંજ સુધી ભજન, કીર્તન અને પૂજાપાઠનો માહોલ સર્જાય છે. ગ્રામજનો દ્વારા પ્રસાદની સુવ્યવસ્થા કરવામાં આવી રહી છે, જેમાં દૂર દૂરથી આવેલા ભાવિક ભક્તો પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. આજે છઠ્ઠા દિવસે ભક્તિભાવથી માડકા ગામ ધન્ય બન્યું છે. હવે કથાનો વિરામ સંવંત 2081 શ્રાવણ વદ અમાસ તારીખ 23 ઓગસ્ટ 2025 શનિવારે કરવામાં આવશે. ભક્તિ, શાંતિ અને આધ્યાત્મિક ઉર્જાના મહોત્સવમાં વધુમાં વધુ ભાવિકો પધારી કથામૃતનો લાભ લીધો હતો. Bureau report, Ranabhai Paregi, Banaskantha.
આ માહેશ્વર ધામ માડકા ખાતે પૌરાણિક આ જગ્યા છે. પાંડવોએ વનવાસ દરમિયાન જે 5 સ્થાનો આ વિસ્તારમાં સ્થાપ્યા એ પૈકીનું માહેશ્વર ધામ એ સ્થાન છે. આજથી 70 વર્ષ પૂર્વે એક ઝાડાની અંદર એક ગાય જતી હતી અને ગાયનું દોહન થઈ જતું હતું. પછી એ ગાયનું પગેરું લેવામાં આવ્યું અને ધીરે ધીરે એનું સંશોધન કર્યું તો એ ગાય શિવલિંગ ઉપર પોતાનું દૂધ અર્પિત કરતી હતી. ત્યારે ગામ લોકો ભેગા થઈને ત્યાં એક ઓરડીની વ્યવસ્થા કરી, પૂજા અર્ચના થઈ. એમાં સૌ પ્રથમ એક અમારા ગામના બ્રાહ્મણ જેઓ પોતે અભંગ હતા, ધનાજીભાઈ વેલાણી, તેઓએ અહીંયા સૌ પ્રથમ પૂજાની શરૂઆત કરી અને એના પછી આ તપોભૂમિમાં એક ડુંગરપુરી જેવા સંત થઈ ગયા અને આજથી 70 વર્ષ પૂર્વે મંદિરનું નિર્માણ થયું. એ 70 વર્ષ થયા એટલે મંદિર જર્જરિત થયું હતું અને એમની સમાધિને સ્થાન ઉપર એક મંદિર નિર્માણ કરવાનું કાર્યની શરૂઆત કરી. એ વખતે ગામ લોકોએ ભેગા થઈ, સેવકગણ ભેગા થઈ અને સંકલ્પ કર્યો કે અહીંયા મંદિરનું નિર્માણ કરવું. આજથી 2 વર્ષ પૂર્વે જ એની પ્રાણ પ્રતિષ્ઠા ભવ્યાતિ ભવ્ય રીતે થઈ અને ભવિષ્યની અંદર અહીંયા 12 જ્યોતિર્લિંગનું નિર્માણ થાય એવો અમારો સંકલ્પ છે. અને પૂજ્ય લંકેશ બાપુની શિવકથા અહીંયા કરવાનો સંકલ્પ જ્યારે ગામ લોકોએ લીધો, તેઓએ 2032 સુધી એમનું બુકિંગ હતું, પરંતુ અમારો આગ્રહ એવો હતો કે શ્રાવણ માસની અંદર શિવકથા કરો તો અમારે કરાવવી છે. અને એમણે અહીંયા મુલાકાત લીધી અને આ દૈદીપ્યમાન માયેશ્વર મહાદેવના ધામમાં આવીને એ ઉર્જાવાન સ્થળ એમને ગમ્યું અને એમણે અમેરિકાની કથા રદ કરીને અહીંયા કથા કરી. આ કથાનું રસપાન આજે છેલ્લા છઠ્ઠા દિવસે જ્યારે માનવ મહેરામણ અહીંયા ઉમટ્યો છે, તો આપ સૌ પત્રકાર મિત્રોને પણ સ્વાગત કરું છું અને અમારા સમસ્ત ગ્રામજનો અને સેવકગણ, એની કમિટી આ સતત પુરુષાર્થ કરી રહ્યા છે. અનેક યુવાનો એમાં પરસેવો પાડી રહ્યા છે અને ભવ્યાતિ ભવ્ય આ શ્રાવણ માસમાં શિવ કથાનું રસપાન થઈ રહ્યું છે.
બોલો માયેશ્વર મહાદેવ કી હર હર મહાદેવ. આજે માડકા નગરમાં એમાં માયેશ્વર મહાદેવનું જે ધામ આવેલું છે, તેમાં ચારે બાજુ આપણે જોઈ રહ્યા છે કે માનવ મહેરામણ એક આપણો ધાર્મિક શિવ કથાનું રસપાન કરવા માટે બનાસકાંઠા જિલ્લાની જનતા, વાવ તાલુકાની જનતા અને માડકાની આજુબાજુના બધા જ ગામો અત્યારે શિવ કથા માટે શિવનું શિવ પુરાણ જે ડોક્ટર લંકેશ બાપુ પોતાના મુખાર વિંદથી કરી રહ્યા છે, ત્યારે તેને સાંભળવા માટે અત્યારે બધા જ ઉમટી પડ્યા છે. અમે જોઈ રહ્યા છીએ કે તે મંડપ પણ નાનો પડી રહ્યો છે, એટલા બધા શિવ ભક્તો. અને એમાં શ્રાવણ મહિનામાં જ્યારે આ શિવ કથા નું જે આ સાંભળી એનું આપણને પુણ્ય મળવાનું છે. અને આ શિવ કથાનું જે આયોજન આ માડકા ગામ દ્વારા જે કરવામાં આવ્યું છે, એ ગામના દરેક જ્ઞાતિજનો, યુવાનો, વડીલો અને બધાએ જે સખત જહેમત ઉઠાવી છે, એમનો દરેકનો અમે આ પ્રસંગે બહુ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.